હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. હા, તો આજે સરપ્રાઈઝ છે. આજે મારા માટે બી સરપ્રાઈઝ છે એન્ડ તમારા માટે બી સરપ્રાઈઝ છે. શું સરપ્રાઈઝ છે એ તમને લોકોને હું કહીશ, બટ તમારે લોકોને કન્ટિન્યુ વ્લોગમાં જ બન્યા રહેવું પડશે, તો તમને લોકોને ખ્યાલ આવશે કે શું સરપ્રાઈઝ છે. કેમ કે આજે બહુ મોટો ટકો કરવાનો છે, એટલે મની બહુ મોટો ટકો કરવાનો છે. શું લેવાનું છે એટલે I think તેત્રીસ ચોત્રીસ હજારનો ટકો કરવાનો છે ગૌતમનો. તો શું વસ્તુ હશે તમારે લોકોને વિચારવું પડશે કે વસ્તુ શું હશે. જો તમારે લોકોને જોવું હોય તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેશો તો તમને લોકોને બતાવીશ કે આજે અમારે શું વસ્તુ લેવા જવાની છે. અને એ વસ્તુ મારી ફેવરેટ છે, મને બહુ જ ગમે છે. મારા મમ્મીના ઘરે તો ઓલ ઓલરેડી છે જ, બટ ગૌતમના ઘરે એ વસ્તુ નથી, તો અમારે લોકોને આજે લેવા જવાનું છે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તો તમને લોકોને બી બતાવીશ. ઓકે, કન્ટિન્યુ બ્લોગમાં જ રહેજો. તો ફાઇનલી ગાઈઝ, એસી આવી ગયું છે, તમે લોકો જોઈ રહ્યા છો. આ મારી સરપ્રાઈઝ હતી. હજુ તો પાર્સલ આવ્યું જ છે. લોયડ કંપનીનું એસી જ છે. હમણાં ફિટ કરી દેશે. ફિટ કરશે ત્યારે બી તમને બતાવીશ કે કેટલા ટનનું છે એ બી કહીશ તમને. અત્યારે ખાલી પાર્સલ આવેલું છે એ તમને લોકોને બતાવું છું. આ મારા ઘર પર જ આવેલું છે. આ તો મારું ઘર છે, તમને લોકોને એમ લાગે કે કયું ઘર છે, જોઈ લેજો. આ મેં ગતું તો મારા ઘર પર જ આવી ગયું છે પાર્સલ ફાઇનલી. તો ચલો, હમણાં ફિટિંગ કરવાવાળા કંપનીવાળા લોકો આવી જાય એટલે ફિટ કરી દે કંપનીવાળા. લોયડ કંપનીવાળા જ આવશે ફિટ કરવા માટે, તો ફિટ કરી દે પછી આપણે આગળ તમને લોકોને શું કહેવું, શું કહીશ, બધું કહીશ તમને લોકોને કેટલા રૂપિયાનું આવ્યું એ બી કહીશ. પણ બટ તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેશો તો તમને લોકોને ખ્યાલ આવશે. ઓકે, ફાઇનલી ગાઈઝ, અમારું એસી થઈ ગયું છે ફિટ, તમે લોકો જોઈ રહ્યા છો. બટ એસી ફિટ તો થઈ ગયું, પણ આ બધું આ જોવો તો ખરી, કામ વધાર્યું, બધું ધૂળ ધમા બધે કરેલું છે.
તો ચલો હવે બધું સાફ સફાઈ કરી નાખીએ. બધે રમણ ભમણ રમણ ભમણ બધું કરી નાખ્યું છે. એસી ફિટ કર્યું, પણ ઠંડો પવન ખાવો હોય તો આમ નમ ન મળે, મહેનત કરવી પડે બહુ જ. તો ચલો હું સાફ સફાઈ કરી નાખું, તમે કન્ટિન્યુ બ્લોગમાં જ રહેજો. ફાઇનલી ગાઈઝ, બધું જ સાફ સફાઈ થઈ ગઈ છે મસ્ત. તમે લોકો જોઈ રહ્યા છો મસ્ત કેવું ગંદુ ગંદુ બધું બગાડ્યું હતું, બધું ફિટિંગ કર્યું તો બધું સરસ સાફ કરી નાખ્યું છે. બધું ધોવું પડ્યું મારે ફરીથી એન્ડ બધું વોશ કર્યું મસ્ત. અને એસો એસીપી એસો એસી બી ચાલુ કરી દીધું છે, કેમ કે રૂમ બહુ ઠંડી થઈ ગઈ છે એટલા માટે ઓગણત્રીસ પર કરી દીધું છે ધીમું. તો તમારે લોકોને બી ઠંડો પવન ખાવો હોય તો આવજો મારા ઘરે ચા પાણી પીવા. ગૌતમ,
બોલ ને.
આ એસી આવી ઠંડો પવન તમને કેવો લાગે છે?
ઠંડો પવન લાગે એટલે તો એસી લીધી છે.
કેવું લાગે છે તમને હવે? વાતાવરણ કેવું લાગે છે આ એસી લાવ્યા પછી? એસી પણ ચાલુ છે ફૂલ, તો તમે હા, પણ ફૂલ ઠંડી લાગી ગઈ.
ફૂલ નથી, ફૂલ નથી, ખોટું નહીં.
પાછળ બે ગોદડા રાખીને તો હુતા છે, પાછળ તો બે તો ગોદડા છે. અને આજે એમ કહેતા હતા કે એક બ્લેન્કેટ કાઢો હશે હજી. તો તમને કેવું લાગે છે એસી લાવ્યા પછી?
મસ્ત ઊંઘ આવી જાય છે અત્યારે.
એસી સારી કે ન સારી?
આમ સારી, આમ નહીં સારી શરીર માટે.
કેમ?
હાડકા પોચા પડી જાય.
તો ચોવીસ કલાક એસીમાં હું કામ રહો છો? શેઠને કહેવાય ને એસી બંધ કરી દો ને.
મશીન નો હાલે.
હે,
મશીન નો હાલે.
મશીનની એસી જોવે
હમ.
એવું એમ ને? સારું, તો ઠંડો પવન ખાયા કરો. અને ગાઈસ, તમારે લોકોને બી ઠંડો પવન ખાવો હોય તો આવતા રહેજો અમારા ઘરે.
આવશે તો ક્યાં બેહાડશો બધાને?
આમ જો કવડો હોલ છે, સોફો ખાલી, બે ચેર ખાલી. આમ જો પાછળ હજી એક રૂમ છે, કિચન છે, પછી બાર છે બાલ્કની, એની પાછળ વાડો છે.
હા, તો વાડામાં એસી ને પવન આવશે?
એ તો પછી આ બધા બાવણા ખુલ્લા કરી નાખું ને, આ એક બાવણું ખુલ્લું કરી નાખું એટલે બધે પવન કરી
હમ, પવન જ ન લાગે.
બધે પવન લાગે હો.
કેમ, તમારે પવન લાગે બધે?
હા, અમારે તો બધે પવન લાગે મમ્મીને ઘરે.
હમ.
તો એસી લાવ્યા પછી સારું રહે છે મને તો ગાઈસ.
કેમ, ત્યાં કેટલા ટનનું એસી છે?
અમારે ત્યાં વન ટનનું જ છે, પણ અમારે પહેલેથી છે.
તો ક્યાંથી પવન લાગે? આ દોઢ ટનનું છે.
ભલે ને દોઢ ટનનું, એ તો તમે આજકાલ લીધેલું છે, અમારે તો પહેલેથી છે, જન્મમાંથી એસી છે.
હમ.
ઓકે,
સારું થયું કીધું, મને નથી ખબર.
નથી ખબર ને? હા, તો ખબર રાખવાની મારા ઘરની પણ. ઓકે, સમજાઈ ગયું?
હમ.
ગાઈસ, અમે આવી ગયા છીએ મારા મમ્મીના ઘરે, કેમ કે ગત્તુની થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી. અમે ગામડે ગયા હતા તો તો અમે આરામ કરવા માટે આવી ગયા છીએ. તો ગત્તુ અહીંયા આરામ કરે છે, કુમુદ એને માથું દબાવી દે છે.
ચોટી ચોટી
કુમુદે ચોટેલી ચોટી ક્યાં ગઈ? વિખાઈ ગઈ?
કાઢી નાખી એણે. જોઈ ને હાથમાં પીનો લઈ તો.
પાછી લઈ દે ચોટી.
સોરી, લઈ દઉં પાછી. મેં એને કીધું તું બેબી ડોલ રે, પપ્પા આવે ત્યાં સુધી. પપ્પાને એમ થાય ને આ ઘરમાં ત્રીજી છોકરી ક્યાંથી આવી, જમાઈ હતા નહીં. બધું વાળ કપાવવાની જરૂર છે તારે હવે.
એના હેર બહુ મોટા થઈ ગયા છે.
હજી કપાવ્યા તો છે, ચાર ત્રણ દી થયા.
હા, દેશમાં ગયા ત્યારે કપાવ્યા હતા,
તો પણ આવડા મોટા હોય કઈ વાળ,
પણ એને કંઈક એવા આમ અલગ લુકથી નથી કપાવ્યા. ગૌતમ, તમે
બહુ ફેશન નહીં કરવાની, એમ ટકલું ટકલું થઈ જવાનું, ટકલું.
હજો હજો બધું કપાવ્યા છે.
ટકો કરાવી નાખો ગૌતમ તમે.
હા, ઉનાળાનો
હું શું કામ કરાવું?
હે, કરાવો ને ઉનાળાનો.
હું શું કામ ટકો કરાવું? તું કરાય ને,
આપણે શરત કાંક લગાડ, આપણે કંઈક શરત લગાડવી. આઈપીએલ માં કોણ વિન થાય યાર? તો ઈ વિન ના તાર ટકો કરી નાખે.
નકર તારે કરાવવાનો, નકર તારે કરાવવાનો ને, તું કરાવી ને.
તારે તારે કરાવવાનો. આ તો તારે કરાવવાનો ને. હા, તું કરે ને.
હાલો જોઈએ કોણ ટકો કરાવે.
આ અત્યારે અત્યારે કોણ છે ફાઇનલમાં?
અત્યારે કોણ છે? કોહલી,
હું કહું
ના ના, રોયલ રાજસ્થાન છે ને.
ધોની.
હૈદરાબાદ, ચેન્નઈ.
હા, હૈદરાબાદ છે. રોયલ રાજસ્થાન છે પહેલા નંબરે.
જો તારામાં ઓલું છે, ઓલું ઓલું શું કહેવાય, નામ ભૂલાઈ ગયું.
રોયલ રાજસ્થાન છે પહેલા નંબરે, મને પૂછ.
ક્રિક બસ, ક્રિક બસ છે, ક્રિક બસ નથી.
હે
જીઓ સિનેમા,
લે ફટાફટ સરિયાત નાખો.
જીઓ સિનેમા છે.
નહીં, જીઓ સિનેમા નહીં, જીઓ ટીવી નહીં. તારા ફોનમાં તો ને મારા ફોનમાં ચાર્જિંગ પતે.
એ આરામ કરે છે ગૌતમ, તો તમારે આરામ કરવાનો, ફોન નો ઘુમડાય ગૌતમ.
એક તો લાઈટ નથી ને.
આરામ તો કરું છું.
કઈ આરામ નથી કરતા તમે, આરામ કરવા આવ્યા છો તમારા સસરાના ઘરે.
જોઈ જા. હા, લા લા લા, એક ફડાકો.
માર ખાવાની સી છે આ, બીજું કઈ નથી આ.
ગૌતમ ને એક ટોક્યો મારો એક ઝાપટ. ગૌતમ
હું મારી તો રોહ હે.
તારે હું ખાવું? હું મન ક્યારે તને બનાવી દઉં, બોલ.
તો તમે બોલો, નામ બોલે બનાવે, આપણે જોઈએ.
તારે સેવ રોલ ખાવા બહુ મસ્ત, એક નંબર ટેસ્ટી.
મને જોવામાં ન ગમે, જોઈને તો મને ભૂખ ચડે છે,
તને જે સારું લાગે ને બનાય તું.
લે, સેવ રોલ કાંઈ ના હોય, સેવ રોલ કેવો મસ્ત.
મને બીક લાગે છે.
એ ઓલું કાંટા કાંટા વાળું એવું લાગે ને, એ તો ઓલી સેવ હોય ને કકડી એટલે.
હાલો, તને ઈચ્છા પડી બનાવી, તાર જીજુને ખવડાવે.
તને જે સારું લાગે ને બનાય.
કટલેસ ખાવી, આલુ પરોઠા?
જે તારે ખવડાવવું હોય ને ખવડાય.
તારે ખાવું હોય એ બોલ, મને બધું આવડે બનાવ. તારું ખાવું બોલ.
તાર જે ખવડાવવું હોય ને બનાય.
તાર ખાવું હોય તો મારે કાંઈ ન ખવડાવું.
તો કાંઈ નહીં.
ગાઈસ, એની તબિયત ખરાબ છે તો ગૌતમ પૂછે છે કે શું ખાવું છે એ બનાવીશ.
તારે ખાવું કઈ?
આજે ગૌતમની વિશ પૂરી કરશે કુમુદ. તો આપણે જોઈએ શું વિશ પૂરી કરે છે.
બોલ, શું ખાવું?
તમને લોકોને કન્ટિન્યુ બ્લોગમાં
દાળ ભાત.
હમ.
બતાવીશ શું વિશ પૂરી કરે છે.
દાળ ભાત જ બનાવી નાખવા.
દાળ
કુમુદ, તો મારા ઘરે હવે એસી આવી ગઈ છે, તું વેકેશન કરવા આવીશ કે નહીં આવ? મારા ઘરે હવે એસી આવી ગઈ તો વેકેશન કરવા આવીશ?
આવીશ, થોડોક ટાઈમ તો ખમ.
પેલા કુમુદ થોડાક દિવસ પહેલા મારા ઘરે આવી હતી તો એક દિવસ જ રોકાણી, સાત દિવસ સાત દિવસ રોકાવાનું નામ લઈને આવી હતી, બટ એક દિવસ રોકાણી કેમ કે બહુ એને બફારો થઈ ગયો.
બહુ ગરમી. રેવાતું નહોતું, પણ હું કેમ મને રેવું, મને એસી વગર ફાવતું નથી હવે.
હા, તું ને તારી એસી તો કઈ વાંધો નહીં. હવે એસી ફાઇનલી અમારા ઘરે બી નખાઈ ગઈ છે.
એસી વગર ફાવતું જ નથી.
તો એમની અમારા ઘરે એસી નથી નખાઈ ગઈ.
હવે આવીશ, તમે કાલ ફરી આવો પછી. તમે કે આને તમને લઈ નહીં જાઓ, ફરવા જાઓ.
ફરવા તું એકલી એકલી ફરે હોય તો અમે તને થોડા ફરવા લઈ જઈએ, વાત કરે છો તે.
કારણ કે હું વોટર પાર્ક નાઈ જાવ વગાડી ના આવી, કેટલું બધું આમ હાથે ઊંચો ન થતો, આટલું દુખ.
એકલા એકલા ના હો એટલે તમારી પોઝિશન આ જ થાય.
તારે આવું તું તારે મને કેવું પડે ને.
તો ગરમી તો બહુ જ થાય છે, એટલા માટે અમે બી એસી લઈ લીધું ફાઇનલી. અને આ તમારે તો દોઢ ટનનું, તમારે ટનનું છે, અમે દોઢ ટનનું લીધું.
કાંઈ વાંધો નહીં, તમ તારે કઈ પવન આવે ને મારે
વધારે પવન આવે અમારે એસીમાં તમારે એસી કરતા. તમારે ટનનું છે અને અમારે દોઢ ટન.
તારી એસી પવન નહીં આવે, અમારે જતા રહેશે.
લે, અમારે બબે બ્લેન્કેટ બ્લેન્કેટ ઓઢવા કાઢ્યા ઘરે.
તો મારે નથી આવું રહેવું.
કેમ રહેવા નથી આવું?
મને શરદી ઉધરસ થઈ જાય પછી, મને એસી બહુ નથી હતું.
અમારે તો છે ને બ્લેન્કેટ કાઢ્યો મોટો, ઓલો ડબલ બેડ નો આવે મોટો ઓઢવા માટે.
એટલે તમે દેહો અમને ઓઢો.
તાર તો પાંચ છ ગોલડા ઓઢી જા.
તો તો ઓસાડી વિખાઈ તો રેડો નાખશો.
ઘરમાં તો વ્યવસ્થિત જ રાખવું પડે ને, વીખી નાખો એમ તો થોડી ને ચાલે ગાઈસ. અત્યારે તો મારા મમ્મીના ઘરે આવી છું અને કુમુદ અત્યારે કામ કરે છે, કચરા કાઢે છે અને હમણાં નાસ્તો કરવાનો છે. એસીની ખુશીમાં નાસ્તો પણ કરવાનો છે, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં જ બન્યા રહેજો. ઓકે,
યાર, મારો વ્લોગિંગ ન કર. કંચા દીદી મારું વ્લોગિંગ કરે છે,
બધાને કે કુંજુના ઘરે હવે જવાની છું વેકેશન કરવા.
મને શરમ આવે.
કુંજુના ઘરે વેકેશન કરવા જવાની છું ઉનાળાનું.
હા,
બધાને કે વેકેશન કરવા જવાની છું.
હું કુંજા દીદીના ઘરે વેકેશન કરવા તો મને બધા એમ કે પાછી કેમ આવી? હું પાછી એટલે આવી કે એના ઘરે એસી નહોતું એટલે, અને મને એસી વગર ગમતું નહોતું. કેટલી ગરમી થતી હતી ખબર એના ઘરે. પણ હવે કુંજા દીદી ફાઇનલ એસી લઈ લીધું છે, એટલે હું મંડે જવાની છું. મંડે જઈશ ને પછી સન્ડે ફરીને પછી મૂકી જવાનું, પાછું ફરવા લઈ જાવ ને.
તું કે ના બધે, તું કે આયા તો હાલો ન્યા.
ઓકે.
નહીં, બધે નહીં, તું જા કે ન્યા.
ઠીક, તો હું ક્યાંય ન કહું.
તે એમ નહીં લે, ક્યાંક તો ફરવા લઈ જાવી પડે ને. હું વેકેશન કરવા તાર ઘરે આવું.
તો વેકેશન કરો, આ ઓહરીએ તો આ ઓહરીએ.
એ આમ વેકેશન નહીં કરવાનું, ફરવા લઈ જવાનું.
લાંબુ ઘર છે, સીધું જવાનું સીધું આવવાનું, દુકાનમાં જવાનું, ઓલે બધા ફરીને આવવાનું પાછું, આટા માર્યા કરો.
એવું વેકેશન ન હોય. મને કેવું વેકેશન કરવાનું કે છે?
લે ફોન કર ને ભોલું ને, કેટલો વાર છે નાસ્તો?
લે કર ને તારા માંથી.
નથિંગ.
લે નંબર આપો. જીજુ મારો જલસો કરે. ગેન્ટુ ગેન્ટુ ગેટુ ગેટુ ગયા, ઓફિસ પે ગયા. કે સાત વાગે ગટુ ને રજા પડે, આઠ વાગે પડે ગટા રજા. આઠ વાગે રજા પડે, પછી ઘરે આવે નવ વાગે છે.
સાડા સાડા આઠ વાગે ઘરે આવે.
તમે ખાઈ પીવો, ઊભા થાવ.
દસ વાગે.
ઓહો, દસ વાગે તમે ખાવ ને, તમે કેટલું ખાવ? બે
એ ફોન ઘુમાડતા ઘુમાડતા ખાય.
ફોન ઘુમટા એને ફોન જ ન દે એને, એમ કે પેલા સામનો ખાઈ લેવાનો.
તો એ કે ખાવું ન ભાવે, તો એ ખાય ને ફટાફટ ખાય ને ઊભા થઈ જાય. તો ફોન જોવે ને તો ધીમે ધીમે ખાય ને તો કેટલું ખાય.
અત્યારે ફોન તો દેવો પડતો હશે. શું બનાવ્યું?
હવે નાસ્તો આવે તો સારું.
આવે જ છે એને કીધું હું આવું છું.
મારે જાવું છે હજુ.
કે ક્યાંય નથી જાવું રખડવા, મજા નથી ને.
રખડવા નથી જતા તારે ડોહો ને મમ્મી ના ન્યા.